ગીર સોમનાથના માઢવાડ ખાતે એક ન કલ્પી શકીએ તેવી ઘટના ઘટી હતી, જેમાં શિક્ષકો દ્વારા ખૂબ જ બેદરકારી દાખવવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે માઢવાડ ગામના ધોરણ 1માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ક્લાસરૂમની અંદર પૂરીને જ શિક્ષકો નીકળી ગયા હતા. જ્યારે આ બાબતની 6 વાગે જાણ થતાં મહિલાઓ એકત્ર થઈ અને મહિલાઓ દ્વારા શાળાની બારીના સળિયા તોડીને વિદ્યાર્થીઓને બહાર કાઢવામાં આવ્યા હતા. આ દ્રશ્યો છે ગીર સોમનાથના કોડીનારના દરિયા કિનારા આવેલ માઢવાડ ગામના. અહીંની પ્રાથમિક શાળા વિવાદોમાં સપડાય છે. ગઈકાલે ધોરણ 1માં અભ્યાસ કરતા 20 જેટલા બાળકોને શિક્ષકો રૂમમાં પૂરીને જ ચાલ્યા જતા ભારે હંગામો મચ્યો હતો. 5 વાગે બાળકોને રજા પડે છે, જેથી શિક્ષકો 5 વાગે સ્કૂલને તાળા મારી જતા રહ્યા હતા. પરંતુ ધોરણ 1નો આખો ક્લાસરૂમ બાળકોથી ભરાયેલો હતો અને આ નાના ભૂલકાઓને શિક્ષકો ભૂલી શાળાને લોક કરી દીધી. શાળાની અંદર બાળકોએ રાડારાડી કરી દેકારો મચાવી દીધો. આખરે ગામની બે મહિલાઓ ત્યાંથી પસાર થતા બાળકોની ચીખ સાંભળાતા શાળાની દિવાલ કૂદી મહિલાઓએ સરિયા તોડીને બાળકોને હેમખેમ બહાર કાઢ્યા હતા.
એ અમે ભણાવતી ત્યાં એટલે કેવલ આવ્યો ને એ કે તમે ભણાવો, કે તમે ભણાવ બેઠા. તો અમે ભણાવતા હતા. તો પછી અમે રિસેટમાં ગયા, પછી રિસેટમાં આવ્યા ને તમે ભણાવવા બેઠા. તો અમે છે ને પવન આવતો હતો ને દરવાજો બંધ કરી દીધો. તે પછી છે ને 4 વાગ્યાની રિસેટ પણ મૂકી દીધું. તો અમે આજે કંઈ બેર પાયરો નહીં ને તો અમને કંઈ ખબર પડી નહીં. એ સાહેબ અમને કેવલે મોકલાવ્યા, એ કે તમને પેલાવાળાને ભણાવવા બોલાવે છે. પવન આવતો હતો ને તમે અટકાવી દીધો. તે પછી છે ને તે અમે બહાર નીકળ્યા ને તો દરવાજો બંધ નીકળ્યો, તાણું મારો હતું. તે બધી નાના છોકરા છે ને રાડું પડવા માંડ્યા.
બહાર કાઢ્યા તમે?
પછી ઓલી બાઈ બે આવ્યું ને એ લોકો ગોદરા લેવા જતી, અમે અકલ મારી ને તે લોકો આવ્યું. પછી હરીએ તો એ ને પછી કાઢી બધીને.
છે ને તે અમને ભણવા મોકલાવી ને તો એ કે એ છે ને તે લોકો અમે ભણાવતા હતા, તે લોકો દાણા દઈને વટી ગયા, અમને ખબર પડી. એ પહેલાં વાળા હતા ને અમે આઠમું ભણતી, એ અમે અમને કંઈ ખબર જ કે એ છે ને તે કરશન ત્યાં ભણાવતો, એ વટી ગયો રહે ને તે અમને કીધું કે તમે બે જણ ભણાવો કે, એટલે અમે ભણાવ્યું તો અમને કંઈ ખબર જ પડી.
એ અમને ખબર નહીં.
એટલે ઓલું બધી ભાંગું ઓલું હરિયા, પછી અમે એમાંથી લીખરા.
સાહેબ કયો ભણાવો તમે?
ઈ પેલા વાળાને કરશન સાહેબ ભણાવે.
એટલે તમને ભણાવવાનું કોઈ કીધું?
ઈ છોકરાઓ કહેવાય કે તમને સાહેબ બોલાવે છે, ભણાવો છો.
કી છોકરા?
ઈ આઠમા વાળા હતો, કેવલ હતો.
આઠમા વાળા. તમે કેમ છોકરાઓને માની લીધું? હા, કરશન સાહેબે કીધું તું તો પછી તો તમારે શું કામ ભણાવવું જોઈએ?
બરી બહાર
ઓલી
આ છોકરા
અરે સ્કૂલે જોવા જાય, સ્કૂલે જાય.
કાણાવાળી બારી.
ભૂલકાઓ ભૂલાયા એ વિવાદ તો હતો જ, ત્યાં નવો વિવાદ હવે સામે આવ્યો છે. બાળકોને પૂછતા શિક્ષકોની બીજી બેદરકારી સામે આવી. ધોરણ 1ના બાળકોને અભ્યાસ કરાવતા શિક્ષક બપોરે 2 વાગ્યાની રિસેસ બાદ પરત ન આવતા ધોરણ 8ની બે વિદ્યાર્થીનીઓને ધોરણ 1ના બાળકોને ભણાવવાનું કામ સોંપાયું હતું. તો બીજી તરફ બાળકોને અપૂરતું મધ્યાહન ભોજન અપાતું હોવાની પણ ફરિયાદો ઉઠી છે.
કાલે અમે ભાત પર ગોદરા લેતી ગયું ને છોકરાઓનો અવાજ આવ્યો તે અમે ગયું તે છોકરાઓ રાડે રાડ પાડતા રહી, અમને બસાવો બસાવો. એ હું તો ડેલો ટપીને તકરી, ડેલાનું ટાણું માલ હતું, મને પગમાં વાગ્યું એ પણ મેં તો જોયું નહીં. પછી છોકરાઓને હળિયા ભાંગીને કાઢ્યા, પછી ભાંગીને પાછો બીજો ડેલો ટપાવ્યો, પછી ઘેરે મોકલાવ્યા.
બાળકોને એટલા માટે ભણવા મોકલ્યા નથી કે કાલે આવી રીતના બાળકોને નિશાળની અંદરમાં બંધ કરી બેદરકારીથી ભાગી ગયેલા શિક્ષકો હતા, એટલે એના લીધે અમે મોકલા નથી. કારણ કે અત્યારે પ્રિન્સિપાલ બેન છે ને રજા પર છે ને એનો કોઈ ગેરફાયદો ઉઠાવ્યો હોય એવું ઇસ્યુ કર્યું હોય એવું દેખાય આવે છે કે કોઈ પણ શિક્ષક આવી રીતના બંધ કરીને વહી ગયો હોય. બાકી તો આવી રીતના કોઈ દી પહેલા ધોરણના બાળકો હતા, લગભગ બાળકો 20 જેટલા હતા. એ અત્યારે આજુબાજુમાં બહેનો કામ કરતા હતા, ત્યાં અમારે સાણા થાપવાને બધા બહેનો જાય છે અમારા ગામમાંથી, એટલે એ આ બાળકો આવી રીતના રાડું પાડતા એટલે બહેનો જોઈ ગયા, એટલે ડેલો ટપે ને આવી રીતના હળિયા ઉસકાવીને એ બાળકોને આમાં અંદરથી કાઢીને લઈ આવ્યા. પછી અમને ખબર પડી.
કોડીનાર તાલુકાના માઢવડ ગામે પ્રાથમિક શાળા આવેલી છે. મળતી માહિતી મુજબ ધોરણ પહેલાંના વિદ્યાર્થીઓ અને ધોરણ 8ની બે વિદ્યાર્થીનીઓ એક વર્ગખંડમાં રહી જવા પામેલી માહિતી મને મળેલી છે. જાણ થતાં શિક્ષકશ્રીઓ પણ લગભગ ટૂંકા સમયમાં ત્યાં આવી ગયા અને જ્યારે શિક્ષકશ્રીઓ આવ્યા ત્યારે બાળકો અંદર ન હતા એવું મને માહિતી મળેલી છે. મેં માહિતી લીધી એના આધાર ઉપર હું કહું છું. જે કંઈ હકીકત હશે એ હું વિગતવાર મેળવીને જવાબદાર વ્યક્તિઓ હશે તો એમના ઉપર કાર્યવાહી જે કરવાની થશે અમે કરીશું. આવી ઘટના બનવી જ ન જોઈએ પહેલાં તો, પણ આમ છતાં જો ભવિષ્યમાં આવી કોઈ પણ ઘટના બને તો એના માટેની સરકારી નિયમ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ એ પહેલાં એ વાતની અમારે જે તે કર્મચારી સુધી પહોંચાડવાની પણ રહેશે કે આવી ઘટના ન બને એની પણ અમે તાકીદ પણ કરીશું.
માધવાડ ગામના ધોરણ 1ના બાળકો શાળામાં પુરાઈ રહ્યું હોવાની વાત ગ્રામજનો અને આગેવાનો સુધી પહોંચતા ભારે હંગામો મચ્યો છે. ગામના અગ્રણી અને પટેલ સમાજ દ્વારા શિક્ષણનો બહિષ્કાર કર્યો છે અને એક પણ વિદ્યાર્થીને સ્કૂલ પર જવા માટે રોક લગાવવામાં આવી દેવામાં આવી છે. સ્થાનિક આગેવાનો અને ગ્રામજનોએ માંગ કરી છે કે બાળકને ગોંધી રાખનાર શિક્ષક કોણ છે અને જ્યાં સુધી તેના પર કાર્યવાહી ન થાય ત્યાં સુધી બાળકોને શાળાએ નહીં મોકલીએ. આશરે 400 જેટલા વિદ્યાર્થીઓના ભાવિ સામે સવાલો ઉઠ્યા છે. આ સમગ્ર મામલો ગીર સોમનાથ જિલ્લા શિક્ષણ અધિકારી સુધી પહોંચતા જિલ્લા શિક્ષણ અધિકારીએ સમગ્ર મામલે તપાસનો આદેશ આપ્યો અને યોગ્ય કાર્યવાહીની ખાતરી આપી છે. Vijay Jotva, GTV news, Somnath.